હાય ફ્રેન્ડ્સ, કેમ છો? તમને બધાને મારા જય અંબે. તો આજે હું બનાવવાની છું lachha paratha. તો એની માટે આ ઘઉંનો લોટ ઝીણો છે તે લઈ લીધો છે. હવે એમાં હું એક ચમચી મીઠું એડ કરી દઈશ. આ મોન છે એ આવી રીતે 3 પર એડ કરીશ. હવે આપણે રોટલીનો જેવો લોટ સોફ્ટ બાંધીએ છીએ ને એવો જ સોફ્ટ લોટ બાંધવાનો. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આટલો ઢીલો લોટ બાંધવાનો. આપણે હવે એને 15 મિનિટ સુધી રેસ્ટ આપીશું. તો ફ્રેન્ડ્સ, આપણો લોટ થઈ ગયો છે. હવે એ લોટમાંથી આવો લુવો લઈ લેવાનો અને આવી રીતે એને લોટમાં રગદોડી અને આપણે વણી લઈશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે મોટી રોટલી કરી લેવાની અને પછી આવી રીતે એમાં ઘી ચોપડી દેવાનું. હવે આ મસાલો છે જે મેં સાદું મીઠું આવે તે છે, મરચું લાલ કલરવાળું તીખું મરચું એટલું જ એડ કર્યું છે એમ, અને ધાણા જીરું, એ સિવાય બીજું કંઈ એડ નથી કર્યું. એટલે આટલું કરી અને પછી એ આની પર સ્પ્રિંકલ કરી દેવાનું. આવી રીતે બધું ચોપડી દેવાનું અને ઉપરથી તમે ધાણા પણ એડ કરી શકો આમાં. તો થોડાક ધાણા કાપેલા તમને ગમતા હોય તો એ પણ આવી રીતે એડ કરી દેજો. હવે આનો આપણે રોલ વાળી લેવાનો. તો આવી રીતે બધા આમ પટ્ટી કરી લેવાની. આવી રીતે એનું લુવું કરી દેવાનું અને ફરી લોટમાં ડીપ કરી અને ફરી એને હલકા હાથે વણી લેવાનું.
આવી રીતે હું સેમ બીજો પણ વણી લઈશ. ફરી આવી રીતે રોટલી વણી અને આવી રીતે ઘી ઉપર ચોપડી દેવાનું. તેલ પણ તમે ચોપડી શકો. પછી લોટ આવી રીતે થોડોક સ્પ્રિંકલ કરી દેવાનો અને ઉપર જે મસાલો બનાવે તો એ મસાલો ફરી આવી રીતે. આમાં સંચળ પણ તમારે એડ કરવું હોય તો કરી શકો છો, સંચળ પણ ખૂબ સરસ લાગે છે. પછી આવી જ રીતે આવા જ તમારે બીજી રીતે બનાવવા હોય તો એમાં ઓરેગાનો, ચીલી ફ્લેક્સ એવું બધું નાખીને પણ તમે કરી શકો છો. એકદમ સહેલા છે અને જલ્દી થઈ જાય છે. આ રીતે બાળકોને લંચ બોક્સમાં તમારે આપવું હોય તો પણ આપી શકો. આવી રીતે રોલ કરી દેવાનું એનો અને છેલ્લું આ વધે એને અંદર એમ કરી દેવાનું. હવે એને વણી લેવાનું. તો તમે જોયું ને કે એકદમ સહેલી રીત છે ને, અને આ ખાવામાં પણ ખૂબ સરસ લાગે છે અને એના બધા પડ પણ ખૂબ સરસ એકદમ ઇઝીલી ખુલી જાય છે. તો હવે આને આપણે શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, આની પર હવે ઘી કાં તો તેલ તમારે એડ કરી દેવાનું અને એમાં આવી રીતે મૂકી દેવાનું. હવે ફ્રેન્ડ્સ, એને ફેરવી લેવાનું. હવે આવી રીતે આપણે તેલ એડ કરી દઈશું ઉપરથી. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા લચ્છા પરોઠા. તમે જોઈ શકો છો, જો બધે જ લચ્છા એક એક પડના છૂટા પડે છે. જોયું? આવી રીતે તમે એકદમ ઇઝી રીત છે અને સહેલી છે અને બાળકોને તમારે લંચ બોક્સમાં આપવો હોય તો પણ આપી શકો છો. તો તમને મારી રેસીપી કેવી લાગી એ ચોક્કસથી કહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you.